કાળઝાળ ગરમી વચ્ચે ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી. મળતી જાણકારી અનુસાર હવામાન વિભાગે આગાહી કરી હતી કે સૌરાષ્ટ્ર કચ્છમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર 3થી 7 મે દરમિયાન કમોસમી વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર કચ્છમાં ગાજવીજ સાથે માવઠું પડશે. આવતીકાલથી 7 મે દરમિયાન ગુજરાતમાં કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી. હવામાન વિભાગના મતે રાજસ્થાન તરફથી સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ પડશે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ગુરુવારે રાજકોટ સૌથી ગરમ શહેર રહ્યું હતું. રાજકોટમાં 43.6 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં 43.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. દેશના અનેક રાજ્યોમાં ભીષણ ગરમીના પ્રકોપ વચ્ચે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી હતી. દિલ્હી, એનસીઆર, ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન સહિત કેટલાક રાજ્યોમાં વરસાદની શક્યતા છે. ઉત્તર પ્રદેશના કેટલાક જિલ્લામાં તો કરા સાથે ધોધમાર વરસાદ ખાબકવાની આગાહી છે. કાળઝાળ ગરમી વચ્ચે દેશની રાજધાનીમાં મોડી રાતથી જ વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. ભારે પવન સાથે વરસાદ ખાબકતા અનેક ઠેકાણે વૃક્ષો, હોર્ડિંગ ધરાશાયી થયા હતા, તો કેટલાક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા.
3 મે 2025થી તાપમાનમાં એક મોટો ઘટાડો જોવા મળશે અને પરમ દિવસે જે 3 મેથી તાપમાનમાં ઘટાડો જોવા મળશે એ એક અઠવાડિયા સુધીનો ઘટાડો હશે. એક મોટી રાહત મળશે અને મોટી રાહતની અંદર તાપમાન છે એ એવરેજ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર 4થી લઈ અને 6 ડિગ્રી સુધી ડાઉન થાય તેવી શક્યતાઓ છે. એટલે મોટા ભાગના વિસ્તારોની અંદર 3 તારીખથી તાપમાન છે એ 40 ડિગ્રી કરતાં પણ નીચું આવી જશે. અત્યારે 41થી લઈને 43 ડિગ્રી અને અમુક જગ્યાએ 44 અને 44 પ્લસ તાપમાન ચાલી રહ્યું છે. એની જગ્યાએ તાપમાન છે એ હવે આપણે 40 ડિગ્રી કરતાં પણ નીચું આવી જશે. એટલે કે મોટા અને રાહતના સમાચાર છે. 3 તારીખથી એક અઠવાડિયા માટે તાપમાન ઘટવા જઈ રહ્યું છે, એટલે એ તાપમાન ઘટવાનું છે. એ એક અઠવાડિયા પછી ફરીથી પાછો હીટવેવનો રાઉન્ડ પણ ચાલુ થશે. ફરીથી પાછું આપણે તાપમાન છે એ 40 પ્લસ પણ થશે, પણ પરમ દિવસેથી તાપમાનમાં મોટો ઘટાડો થશે. આ એક મોટા સમાચાર છે અને ખાસ કરીને જોવા જઈએ તો મે મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર 40 ડિગ્રી કરતાં નીચે તાપમાન જાય એવું પણ ક્યારેક જ બનતું હોય છે. મોટાભાગના જે આપણે રેકોર્ડ જોવા જઈએ તો દર વર્ષે મે મહિનાની અંદર ક્યારેય પણ 40 ડિગ્રી કરતાં તાપમાન નીચું ન આવતું ને એમાં પણ પહેલા અઠવાડિયામાં તો નથી જ આવતું. તો આ વખતે મે મહિનાના પહેલા અઠવાડિયાની અંદર 3 તારીખથી તાપમાનમાં 4થી 6 ડિગ્રીનો ઘટાડો થશે અને એક મોટી રાહત આપણે મળી શકે છે.